જ્યાં જ્યાં ટેમ્પરરી એડજસ્ટમેન્ટ છે ત્યાં ચેતન નામે નથી. જ્યાં પરમેનન્ટ એડજસ્ટમેન્ટ છે ત્યાં ચેતન છે. ઇન્દ્રિયોથી જે જે કંઈ પણ કરવામાં આવે છે તે બધું જ ટેમ્પરરી છે. પરમેનન્ટ છે તે નિર્વિકલ્પ છે, ટેમ્પરરી છે તે વિકલ્પી છે. પરમેનન્ટ વસ્તુ જ ટેમ્પરરી ને સમજી શકે. ટેમ્પરરી ટેમ્પરરી ને સમજી શકે નહીં. ટેમ્પરરી પરમેનન્ટ ને સમજી જ ના શકે. જો બધું જ ટેમ્પરરી હોય તો પછી ટેમ્પરરી કહેવાનું રહે જ ક્યાં? પરમેનન્ટ કશું છે માટે ટેમ્પરરી કહેવું પડે છે. છે પરમેનન્ટ પણ ટેમ્પરરી ને પરમેનન્ટ માને છે. આત્મા પરમેનન્ટ હોવાથી આત્માનો અનુભવ પણ પરમેનન્ટ છે. સંસારની બધી વસ્તુઓ ટેમ્પરરી છે માટે તેનો અનુભવ પણ ટેમ્પરરી છે.